નમસ્કાર મિત્રો, હું છું મેઘા અને સ્વાગત છે તમારું આપણી ચેનલ ટેક સ્કૂલ ગુજરાતીમાં. આજે હું તમારી માટે એક નવો જ વિડીયો લઈને આવી ગઈ છું. બજાજ ચેતક તો તમે નામ સાંભળ્યું હશે, એક્ટિવા EV એક્ટિવા માટે સૌથી ફેમસ છે. તો અત્યારે બજાજ ચેતકે પોતાનું 35મી સિરીઝનું એક સૌથી સસ્તું સ્કૂટર લોન્ચ કર્યું છે. તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો આ વિડીયોમાં અંત સુધી તમે અમારી સાથે જરૂર જોડાઈ રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું ના ભૂલશો. તો ચલો મિત્રો, હવે જોઈ લઈએ કે બજાજ ચેતકે પોતાનું 3503 નવું સ્કૂટર લોન્ચ કર્યું છે અને જે સૌથી સસ્તું વેરિયન્ટ છે. આ સ્કૂટરની વાત કરીએ તો આ સ્કૂટર ફૂલ ચાર્જ પર 151 કિલોમીટર સુધી ચાલશે અને આ એક્ટિવાની ટક્કર આપી શકે તેવી સ્ટોરેજ કેપેસિટી ધરાવી રહ્યું છે. 3503 એ બજાજ સિરીઝનું સૌથી સસ્તું મોડલ કહેવાય છે. આ મોડલ હમણાં જ લોન્ચ કરવામાં આવ્યું છે અને જેમાં કોસ્મેટિક અને મિકેનિકલ અપગ્રેડ્સ કરવામાં આવ્યા છે. 3503 એ સૌથી સસ્તું વેરિયન્ટ છે. સાથે સાથે વાત કરીએ તો તે ફૂલ ચાર્જ ઉપર 151 કિલોમીટરની રેન્જ આપી શકે છે, પરંતુ ઘરે લાવ્યા પછી તમે ફૂલ ચાર્જ કરશો તો અંદાજિત તમને 132 કિલોમીટર સુધીની રેન્જ આપી શકે છે, જે એ EV સ્કૂટરમાં એક સારી એવી રેન્જ કહી શકાય. 132 કિલોમીટર સુધી તમને આ EV સ્કૂટરમાં કોઈ પ્રોબ્લેમ આવશે નહીં અને આની ટોપ સ્પીડ 63 કિલોમીટર પ્રતિ કલાક રહેશે. અને બેટરી કેપેસિટીની વાત કરવામાં આવે તો 3.5 kilowatt per hour battery pack તમને આમાં મળી રહ્યો છે. આ EV એક્ટિવા EV સ્કૂટરમાં, બજાજ ચેતકના EV સ્કૂટરમાં સ્ટોરેજની વાત કરીએ તો, એટલે કે તમને ડેકી કેપેસિટી કેટલી મળશે, તો 35 લીટર પાવરફુલ સ્ટોરેજ સ્પેસ મળી રહી છે, જેમાં તમે તમારી ગ્રોસરી આઇટમ અને હેલ્મેટ જેવી વસ્તુઓને રાખી શકો છો. સાથે સાથે ચાર્જિંગની વાત કરવામાં આવે તો આને ચાર્જ થવામાં 0થી 80% ચાર્જ થવામાં 3, 3.5 કલાક જેવો સમય લાગી શકે છે અને જો તમારે પૂરેપૂરું 100% ચાર્જ કરવું છે તો 4.5 કલાકનો સમય લાગશે. આમાં શિયાળામાં થોડું જલ્દી ચાર્જ થાય છે, જ્યારે ઉનાળામાં થોડો સમય વધારે લાગે છે. ડિઝાઇનની વાત કરીએ તો આ સ્કૂટર હવે વધુ આરામદાયક અને વધુ સ્પેશિયસ અપગ્રેડ સાથે પ્લેટફોર્મ પર આધારિત છે અને વધુ આરામદાયક બનાવવામાં આવ્યું છે. સાથે સાથે તમને મોબાઈલ અને ચાર્જર મૂકવા માટેનો સ્પેસ પણ મળી જાય છે અને તમને એક કેબલ લગાવી અને ચાર્જ કરવા માટેનો પોઈન્ટ પણ આમાં આ EV સ્કૂટરમાં મળી જાય છે. ચેતક 3503 એ 63 કિલોમીટર પ્રતિ કલાકની ટોપ સ્પીડ પર રેટ કરવામાં આવ્યું છે, જ્યારે વધુ પાવરફુલ મોડલમાં 73 કિલોમીટર પ્રતિ કલાકની ટોપ સ્પીડ છે. નવી બેટરી સાથે આઈડીસી રેન્જ 153 કિમી છે, પરંતુ મેં કહ્યું તે પ્રમાણે કે આને વાસ્તવિકમાં 132 કિલોમીટર સુધીની રેન્જ આપી શકે છે. સાથે સાથે આ EV સ્કૂટરમાં તમને TFT display મળી રહી છે, સાથે સાથે સ્માર્ટફોન કનેક્ટિવિટી મળી રહી છે અને હિલ હોલ્ડ ફીચર મળી રહ્યા છે. આ આગળના 2903 ફીચર્સ જેવું ડિઝાઇન કરવામાં આવી છે, પરંતુ હા, તમને આગળનો બેક બોડી મેટલ બોડી મળી રહી છે અને અમુક પાર્ટમાં તમને ફાઇબર બોડી મળી રહી છે. 3503 મોડલમાં કમ્પ્યુટરના સેમ્પલના 35 લીટર સ્ટોરેજ અને સીટની પસંદગી છે અને turn by turn navigation, key fob અને કેવ બ્રેકિંગ એડવાન્સ આપવામાં આવ્યું છે. સાથે સાથે આમાં તમને 3 વર્ષમાં અને 3 વર્ષ અથવા તો 50,000 કિલોમીટર સુધીની વોરંટી પણ મળી રહી છે. સાથે સાથે વાત કરવામાં આવે આ બજાજ ચેતક 3503ની કિંમતની, તો આ તમને 1,09,500 રૂપિયામાં મળી રહ્યું છે. ટોપ સ્પીડની વાત કરીએ તો 63 કિલોમીટર પ્રતિ કલાક છે અને રેન્જની વાત કરીએ તો 151 કિલોમીટર, સ્ટોરેજ 35 લીટર છે. તો આમ કુલ મળીને તમને આ એક સારું એવું બજાજ ચેતક મોડલ મળી રહ્યું છે 3503 અને જે તમારા બજેટમાં હોઈ શકે છે. આને તમે EMI ઉપર અથવા તો કેશ પેમેન્ટ સાથે પણ ખરીદી શકો છો.
સાથે સાથે વાત કરીએ તો આનો ચાર્જિંગ ટાઈમ મેં તમને કહ્યું તેમ 3.5થી 4.5 કલાકનો છે અને આ એક આકર્ષક અને આરામદાયક ડિઝાઇન બનાવવામાં આવી છે. સાથે સાથે નવા આધુનિક મોડલ પ્રમાણે તમને ટીએફટી ડિસ્પ્લે મળી રહી છે અને બજાજ ચેતકની બીજી બધી સિરીઝો 1,20,000, 25,000, 30,000ના મોડલો છે, જેની જગ્યાએ આ 1,09,000નું એક બેઝ વેરિયન્ટ સૌથી સસ્તું બહાર પાડવામાં આવ્યું છે અને જે ઓલા S1 અને ટીવીએસ આઈક્યુબ ElectricSkooter સાથે સ્પર્ધા કરી શકે છે. તો બજાજનું આ એક સારામાં સારું મોડલ લોન્ચ કર્યું છે. જો તમને બજાજ ચેતક પસંદ છે અને તમે કોઈ ElectricSkooter લેવાનું વિચારી રહ્યા છો, તો તમે બજાજ ચેતક 3503 લઈ શકો છો. મિત્રો, સાથે સાથે કમેન્ટ કરીને એ જણાવો કે તમને આજનો આ વિડીયો કેવો લાગ્યો. વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. સાથે સાથે વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટરની લિંક આપેલી છે, તેના ઉપર ક્લિક કરી તમે અમારી સાથે જોડાઈ શકો છો. તો મળીએ હવે બીજા નેક્સ્ટ વિડીયોમાં.